GSTV. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર કરીએ નજર. સુરતથી મળતા સમાચાર પ્રમાણે સુરતમાં આજે બુટલેગરો પર તવાઈ બોલાવવામાં આવી છે. પોલીસ દ્વારા એક્શન પ્લાન બનાવીને હવે વરાછા બોમ્બે કોલોની પાસે ગેરકાયદેસર જે બાંધકામ કરાયું છે તે બાંધકામને તોડી પાડવામાં આવ્યું છે. મહેન્દ્ર ઉર્ફે ગુલ્લો નામના બુટલેગરનું ઘર પણ તોડી પડાયું છે. તંત્ર દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ છે. સંવાદદાતા શાહિદ જોડાયા છે. શાહિદ, શું જાણકારી?
બિલકુલ, ચોક્કસપણે હવે Surat શહેર પોલીસ દ્વારા અલગ અલગ સ્થળ પર ડિમોલેશનની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે વરાછા વિસ્તારની અંદર પોલીસ દ્વારા કાર્યવાહી જે છે તે કરવામાં આવી હતી. બુલડોઝર જે છે તે ફેરવી દેવામાં આવ્યું હતું. એટલું જ નહીં પરંતુ વરાછા બોમ્બે કોલોની પાસે આવેલા મહેન્દ્ર ઉર્ફે ગુલ્લો નામના બુટલેગરના ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યો હતો. પાલિકાની જગ્યામાં પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો. પાલિકા અને પોલીસ સો જેટલા લોકો દ્વારા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે Surat શહેરની પોલીસ દ્વારા હવે ગેરકાયદેસર બાંધકામો છે તેને પણ હવે દૂર કરવાની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે બુટલેગરોને ઉપર પણ હવે તવાઈ બોલાવવામાં આવી છે. જી.
જી, આભાર.